હર હર મહાદેવ. તો સવાર થઈ ગઈ છે. આજ તો રાતે એટલી આમ ઊંઘ આવી હતી, કારણ કે 2-3 રાતના ઉજાગરા જેટલા હતા, તો બહુ મસ્ત ઊંઘ આવી ગઈ હતી ને ચાહતબેન સુતારી હતા એટલે કઈ પ્રોબ્લેમ નહોતી થઈ. ને હવે નાસ્તો કરી લીધો છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને જવું છે મારા માસાની ને એની ફેક્ટરીએ. ત્યાં શું છે એ બતાવીશ ત્યાં જઈને. ચાહતબેન અમારે થઈ ગયા છે રેડી. હાઈ કરી દે કાના, ચશ્મા બસમા પહેરીને આમ બતાવી દે. તો એ થઈ ગયા છે રેડી અને હવે જવું છે ફેક્ટરી, હમણાં નીકળીએ. ચાલ ચાલ ચાલ, જલ્દી જલ્દી જલ્દી. બંને બાપ દીકરીએ મેચિંગ કરી લીધું છે, જોઈ લ્યો. પપ્પા પાસે જતી રત કાના. ચાહતને બહાર નીકળવાની જ રાહ હોય ખાલી. એમાં સરે આમ જો સાહેબ ચશ્મા વસમા પહેરીને આમ થઈ ગયા છે રેડી. બે બાપ દીકરીઓ જો કે ચશ્મા પહેરીને રેડી થઈ ગયા છે, પરફેક્ટ મેચિંગ કરી. તો ફેક્ટરી જવા માટે નીકળી ગયા છીએ અને અમારે છે સાથે મારો ભાઈ, આગળ બેઠા છે વિશાલ અને સાથે આવ્યા છે મારા ભાભી. ચાહત તો હોય જ. તો જઈ છે અત્યારે ફેક્ટરી. બધું હવે ધીમે ધીમે દુકાન ખુલવા માંડી છે, કેમ કે 10 10:30 થઈ ગયા છે એટલે.
હિન્દી હિન્દી લ્યો પણ બધી કા.
અને અહીંયા આપણે ગુજરાતમાં જ શું હોય કે આપણે વધારે બોર્ડ ગુજરાતીમાં જ જોવા મળે, પણ રાજસ્થાનમાં તો અહીંની ભાષા એ રીતની છે એટલે વધારે બોર્ડ આપણે હિન્દીમાં જ જોવા મળે. આપણે થોડુંક અજુગતું લાગે, કારણ કે આપણે ગુજરાતમાં તો શું હોય ગુજરાતી જોવાથી ટેવાયેલા હોય.
ગુજરાત સાંગાનેરમાં જ રહીએ કે બાકી બીજે ઈ રહેતા હોય?
અને માસીની લોકો જે એરિયામાં રહે છે ને એ મીન્સ કે જયપુરમાં આપણે કેમ એક રીતનો એરિયો હોય એ રીતે જ અહીંયા સાંગાનેરનો એરિયો છે એમાં રહે છે.
મોસ્ટલી અહીંયા.
અને વધારે પડતા ગુજરાતીએ અહીંયા જ વસવાટ કર્યો છે સાંગાનેરમાં.
તમારા પહેલેથી સ્ત્રી છે બધું કે હમણાં બધું છે? પહેલેથી. હે, અમારે હમણાં થયું 1.5 વર્ષ.
તો ઘરેથી આવી ગયા છીએ માસાન કારખાને, અને કેમ કે એમને આપણે ઓછાળ બનાવવાની ને કુર્તીની બધું બનાવવાની ફેક્ટરી છે અને એની જે જે પ્રોસિજર છે એ બતાવું તમને. તો કાપડને એવું જો કે બહારથી આવતું હોય પણ એ કાપડની અંદર જે કલર વપરાતા હોય પ્રિન્ટ કરવા માટેના ને એ બધા એ અહીંયા છે. અમુક રેડીમેડ લેવાના હોય, પછી એને છે ને અહીંયા જે આપણે કેવી છાશ કરવાનું ઓલું વલોણું ન હોય ગામડે, મિક્સ કરવાની મોટર આપણે જેને કઈ એ રીતની અહીંયા થોડીક મોટી મોટર હોય અને એમાં બધું કલરની બધું એડ કરી અને જે રીતનો કલર જોતો હોય એ રીતનો અહીંયા મિક્સ કરી નાખવામાં આવે. અને અહીંયા જુઓ આપણે આ પ્લેટું છે કે જેની અંદર ડિઝાઇન લગાવેલી હોય એ પ્રમાણે છાપણી થાય. ઓછાળમાં એમાં જે છાપણી કરવી હોય એ એમાંથી થાય. તો અહીંયા તમે જુઓ કે બધા અલગ અલગ કલરની બધું રાખેલું છે, મિક્સ કરેલા અને અમુક મિક્સ કરવાના છે અને બધી પ્રોસેસ ચાલુ છે.
આમાં વજન કરવાનું બધું.
અહીંયા બધું માપ કરીને કઈ રીતના કલર લેવાનો, કેટલો કલર એડ કરવાનો ને એ બધું અહીંયા ગોઠવણી કરેલી છે અને પછી આગળ એ બધો કલર મિક્સ થઈ જાય. ઓકે, અહીંયા છે આ સિંગલ બેડશીટના ટેબલ છે બધા, એટલે આ રીતનું સ્ટ્રક્ચર પહેલા બનાવેલું હોય અને એની ઉપર કાપડ પાથરીને એની ઉપર પ્રિન્ટિંગનું બધું કામ કરવામાં આવે. અહીંયા બી કેટલી બધી તમે જુઓ કે પ્લેટો રાખેલી છે જે અલગ અલગ ડિઝાઇન કરવાની હોય એ બધું. અને જે રીતે સાડીના કારખાનામાં બધું કેવી રીતે કામકાજ થતું હોય એ જ રીતનું કામકાજ અહીંયા આપણે જે આ ઓછાળનું એનું છે એવું માસીને એને જયપુરની અંદર છે. અને માસા લગભગ 45 વર્ષ થયા જયપુર આવી ગયેલા છે અને ધીમે ધીમે કરી અને પછી બધું સેટલ કર્યું ને અત્યારે હવે બધું આમ વ્યવસ્થિત કામકાજ થઈ ગયું છે એમનું કમ્પ્લીટ, બધું ફેક્ટરી બધું વ્યવસ્થિત ચાલવા માંડ્યું છે.
ગોઠવાઈ ગયા છોકરાનું, એનું ગોઠવાઈ ગયું.
<laughs> અને હવે અહીં કલર કામનું તો આપણે બધું જોઈ લીધું, હવે કાપડનું થોડુંક જોઈ લઈએ કે કઈ રીતે કાપડને બધું આવે છે.
ડબલ.
આ બધી ડબલ બેડશીટની જે પ્રિન્ટની ડિઝાઇન હોય, પ્લેટું છે એ બધી છે,
કિંગ સાઈઝની આવે.
મોટી કિંગ સાઈઝમાં આવે ને જે એ છે.
આ કપડા ધોવાનું મશીન.
માસાને ગાય પાળવાનો અને કૂતરા પાળવાનો બહુ જ શોખ છે, એટલે અહીંયા 2-3 કૂતરા રાખ્યા છે.
ડોગી
એણે કીધું બ્લેક કૂતરા પાસે જતા નહીં.
એવું ક્યાં એટલે
બ્લેક આમ એક અંદર હતો.
આમ છે, આમ છે શું બાંધેલો. અહીંયા જુઓ આ બધા મશીન છે એ કપડું ધોવા માટેના છે.
ધુલાઈ.
આ બધા કપડા જે બહારથી કપડું આવે, કારણ કે એની અંદર ડસ્ટ હોય અને થોડો ઘણો કચરો હોય.
આ બેડશીટ આવી. હા,
નહીં, મહાકાલના આપણે કુર્તા નું પહેરવી એનું છે આ કપડું.
આપણે
આમાંથી બને. હા, આપણે આ ઓલા હરિદ્વારથી લીધા હતા.
આપણે નથી. હા, તો આ જે બધા મશીન છે એ કાપડ બહારથી જે આવ્યું હોય, ડસ્ટ વાળું, કચરા વાળું ને એવું બધું હોય એ ધોવા માટેના છે. અહીંયા ઘણા બધા મશીન રાખેલા છે, આની અંદર કપડું વ્યવસ્થિત રીતે સાફ થઈ જાય. તમે જુઓ કેવડા મોટા મોટા મશીન છે બધા.
અને ત્યાર પછી એમાંથી વોશ થઈ અને અહીંયા જે ઉપરથી તમે જો કેટલા ઊંચાઈ ઉપર પાઇપ સૂકવા ગોઠવા છે, કેમ કે ગણો કે આખા નાખા તાકા જ હોય અહીંયા રાખેલા, એટલે પાઇપ ઉપર બધા કપડાં સૂકવી દીધા છે. વ્હાઈટ છે અત્યારે બધું કાંઈ વ્હાઈટ કપડું જ હોય, કારણ કે પ્લેન કપડું જ લેવાનું હોય, એની ઉપર જ બધું ડિઝાઇન કામ ને એવું થાય, પ્રિન્ટ ને એવું થાય, એટલા માટે તમે જો કે કેટલા લાંબા લાંબા કપડાં સૂકવેલા છે. હું તમને કહું તો મેં આવું મૂવીમાં જોયેલું ખરેખર, એક બે મૂવીની અંદર કે ત્યાં આવું કાપડને ને એને સુકવતા હોય ને પછી એની અંદર પ્રિન્ટ થતી હોય ને એવું. એટલે આજે આ જયપુર આવ્યા છે એટલે હવે માસાની આપણે બધું લાઈવ જોવા મળી ગયું છે.
ઉપર ગઈ તો ચડાવતા
ઉપર ચડે.
બધું સુતરાઉ કાપડ છે કોટનમાં, કારણ કે બેડશીટ તો મોસ્ટ ઓફ સુતરાઉ કાપડમાં જ બનતી હોય જનરલી, એટલે બધું સાદું એકદમ સુતરાઉ કાપડ છે, કોટન છે. સફેદ કલર કેવો સરસ, અને આ ભીનું ભીનું છે ને તો આમ ગરમીમાં થઈ હોય ને તો અહીં સરસ આમ એવું ઠંડુ લાગે છે, મજા આવે એવું છે.
ઠંડુ. ઓલી બાજુ જવામાં અહીંથી જ જવાનું હોય, વાંધો નહીં.
અહીંથી અહીંથી અહીંથી
હાલો ચાલ.
હાલ તો કેને એ આવી ગયા, આવી ગયા. અને હવે આપણે આવી ગયા છીએ કે જ્યાં ડબલ બેડની બેડશીટો જ્યાં બને છે, જેનું પ્રિન્ટ કામ થાય છે
હજી ફેક્ટરી છે, આગળ નીકળ્યો.
ત્યાં છીએ આપણે. ડબલ બેડની બેડશીટોનું જે પ્રિન્ટિંગ કામ અહીંયા કરવામાં આવે છે એ માટેના ટેબલ જો અહીંયા છે મોટા મોટા.
એને રસ્તામાં કામ હતું ને એટલે વાર લાગી, રસ્તામાં
આપણે આગળ સિંગલ બેડની બેડશીટના ટેબલ જોયા, અહીંયા કામકાજ ચાલુ જ છે. અહીંયા તમે જોવો અત્યારે એક ડિઝાઇન પ્રિન્ટ કરેલી અહીંયા રાખી છે, એક ડિઝાઇન છે અહીંયા, આની ઉપર બધા ટેબલ ઉપર એક જ ડિઝાઇન ગોઠવેલી છે. હવે અત્યારે સુકવવા મૂકી છે ને ચાહત ની બધું જોવાની બહુ મજા પડે છે. કાકાના મજા આવે છે? જો અહીંયા બતાવું, જો કેવું છે, દેખાય છે? હારી છે બેડશીટ, આપણે લઈ જવી છે? નથી લેવી? કાંઈ નહીં, ચાલો. પણ એ નીકળે છે. ઓકે, અને અહીંયા તમને બતાવું કે સિંગલ બેડશીટની જે પ્રોસેસ છે, અહીંયા પહેલા તો સાવ જે પ્લેન કપડું વોશ થઈને આવ્યું હોય એને એક આખા તાકામાં રોલ કરી લેવામાં આવે, વીંટી લેવામાં આવે. અને પછી આ જે પ્લેટ છે એ બધામાં એક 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 ડિઝાઇન જ હોય, અને એક ડિઝાઇન જ હોય ને એની અંદર શાહી નાખેલી હોય, જે રીતનો કલર કરવાનો હોય ને એ રીતનો.
હા, એક
તો તમે જોવો અહીંયા નજીકથી બતાવું કે પેલા આમાં એક ડિઝાઇન થઈ ગઈ, અહીંયા એક ડિઝાઇન થઈ ગઈ છે. હવે પછી આગળ જશે એટલે બીજી ડિઝાઇન થઈ જશે આમાં, પછી ત્રીજી ડિઝાઇન થઈ જશે. એવી રીતે એક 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 ડિઝાઇન કમ્પ્લીટ થાય અને આગળ જતા કપડું છે એ જેટલી પૂરી કમ્પ્લીટ ડિઝાઇન કરવાની હોય એટલી પ્રિન્ટ એની અંદર કમ્પ્લીટ થઈ જાય. આમાંથી કલર એડ કરતા જાય, થોડો થોડો સાઈ પૂરી થઈ જાય એટલે કલર એમાં પાછો એડ કરી દઈએ અહીંયા ટ્રેની અંદર.
ये हीटिंग मशीन है, हीटिंग मशीन है।
અને આ જે મશીન છે ને એ હીટિંગ માટેનું મશીન છે, એટલે કે અંદર છે ને ગરમી લાગે એને અને ગરમીથી કાપડ સુકાતું જાય અને અહીંયાથી પછી બહાર નીકળી અને એનો થપ્પો લાગતો જાય અને ધીમે ધીમે જુઓ તમે આ રીતનું કાપડ બની જાય આખું. ગરમ છે અત્યારે, કેમ કે હીટિંગ મશીનમાંથી નીકળ્યું છે એટલે. તો આ રીતની આખી પ્રોસેસર છે. પછી આના તાકા બની જાય અને તાકા થઈ જાય અને પછી આગળ જે મશીન બીજા હોય એની અંદર એનું જે સાઈઝ પ્રમાણે જોતું હોય એ પ્રમાણે કટિંગ થઈ જાય અને પછી એનું પેકિંગ થતું જાય. આપણે ગોડાઉનનો વિડીયો આગળ તમને બતાવશું કે કઈ રીતની આખી પ્રોસેસ છે એમાં.
પૂરું કાપડ વીટે જો.
અહીંયા જો અહીંયા કેટલી બધી પ્લેટો રાખેલી છે અલગ અલગ ડિઝાઇન માટેની. અને અહીંયા જો જે મેં તમને આગળ બતાવ્યું હતું કે કઈ રીતનું કાપડ આવે સુકાઈ ગયું હોય ને એ પછી અહીંયા એનો એક તાકામાં રોલ થાય છે અત્યારે આ મશીનની અંદર. તો ફેક્ટરીમાં જે મેન્યુફેક્ચર થાય છે એ જગ્યાએ આપણે જોઈએ એવા છીએ કે કઈ રીતની પ્રોસેસ છે ઓછાળની બધું બનવાની, પ્રિન્ટિંગની એની. અને હવે આવી ગયા છીએ ગોડાઉનમાં. તો તમે અહીંયા જુઓ કે કેટલો બધો સામાન ભરેલો છે. ઓછાળ છે, પછી દોહર છે, પછી આપણે જેને દેશી ભાષામાં આપણે ગોદડા કહી, મીન્સ કે એ રીતની રજાઈ, એવી રજાઈ પણ છે. અને અહીંયા જુઓ કે કેટલી બધી પ્રિન્ટના, કેટલી બધી ડિઝાઇનના અહીંયા ઓછાળ બનાવે છે અહીંયા માસાને ફેક્ટરીમાં. આપણે અત્યાર સુધી વિચાર કરો અજરખ ડિઝાઇનમાં સાડી પહેરતા હતા, અજરખ ડિઝાઇનમાં ઓછાડી મળે છે. આમાં જો અજરખમાં કેટલી બધી ડિઝાઇન છે, અહીંયા છે, અહીંયા છે, પછી આ રીતની છે.
લાઇટ કલરમાં બી બહુ બધું કોમ્બિનેશન છે અને ડાર્ક કલરમાં બી છે. અહીંયા હું તમને બતાવું, આ છે દોહર. આપણે મીન્સ કે ઠંડી ને એવું હોય તો જાડું ગોદડું ન ઓઢવું હોય તો એસીમાં ઉનાળામાં તમે ઓઢી શકો ને એ રીતના, આમ ઓછાળે ન કહેવાય ને ગોદડાય ન કહેવાય, એ રીતની આ વસ્તુ છે.
એસીમાં ઉનાળા માટે
અને આને કહેવાય દોહર. ઘણી બધી ડિઝાઇન આમાં બી બનાવે છે. આમાં અંદર કંઈક એ રીતનું રૂ ટાઈપનું મટીરિયલ આવે, સીટ આવે આખી.
સીટ આવે,
અને જોકે એનું મેન્યુફેક્ચર અહીં નથી થતું, પણ આ પ્રિન્ટિંગની જે ઓછાળ બહારનો છે એનું મેન્યુફેક્ચર અહીંયા થાય છે. પછી અંદર જે શીટ આવે એ કરવા માટે બહાર આપી દે અને પછી પાછા સામાન અહીંયા આવી જાય અને વેચાણ ને એવું બધું અહીંયાથી થાય.
જોબ વર્ક બહાર આપી દઈએ.
તમે જો આ બાજુ આખું ગોડાઉન આ રીતનું જ બધી વસ્તુથી ભરેલું છે, આટલા બધા ઓછાળ ને બધું. અહીંયા ઉપર બી તમે જે આ લટકે છે એ દેખાય છે ને, એ બધા દોહર જ છે. અલગ અલગ કેટલી બધી ડિઝાઇનમાં વેરાયટી છે.
આવે કે સીટ શું આવે?
આ જે છે ને આ દોહર એ આપણે આમ ઠંડીમાં ને એમાં ઓઢવા માટે વધારે આમ સારા કામ લાગે એવા છે.
આ થોડુંક શું કે બજેટ મટીરિયલમાં, થોડુંક હેવી મટીરિયલમાં.
ઓકે, આ બજેટ મટીરિયલમાં આ હેવી મટીરિયલ.
બહારથી એવું લાગે પણ આમ કાપડ આપણે આમાં ખબર ન પડે.
વિશાલ કદાચ આવો ધંધાનું વિચારતા હોય તો મને લાગે એટલે વધારે ડિટેલમાં જોવા માંડ્યા છે બધું.
એ છે સારું. બાકી બધું ઓછાનું નહીં બધું છે. રજાઈ છે જો અહીં. ગોદડું.
રજાઈ અહીંયા રજાઈ છે.
આપણે જેને ગોદડા કહીએ, અહીંયા રજાઈ ગઈ, આપણે ગોદડા કહીએ.
ગોદડામાં રજાઈમાં ફેરો.
હા, રજાઈ.
એટલે ફેર હોય,
આ કોટનની છે, 2.5 કિલોની રજાઈ.
અંદર કોટન આવે.
અંદર રૂ આવે, રૂ આવે,
કાપડ આમાં ઓછાડનું જ હોય કે બીજું પતલું કાપડ આવે?
અંદર રૂ હોય અને વજન આશરે એનો 2.5 કિલો જેટલો હોય.
પતલું કપડ આવે, મલમલ ઉપર આવે, આછું કપડું આવે મલમલ.
એટલે આ હે, આ તો તમે બહાર કરાવતા હશો ને આની રૂ ને બધું, કે તમે બધું અહીંયા જ કરો? ઈ
કરવાવી દઈએ, બાકી કપડું ને બધું પ્રિન્ટિંગ બધું આપણું.
તારે શું લેવું હે ચાહત? શું લેવું?
તારે કઈ લેવું છે? અહીંયા ગોડાઉન છે આખું, અને પછી ગોડાઉનમાંથી જ આપણે શોરૂમમાં જવાનો રસ્તો છે. અહીંયા શોરૂમ છે
काफी कलेक्शन आएगा।
હોલસેલ વેચાણ માટેનો.
चलो भी एक वही ले लो।
ગોડાઉનમાં તમે જોવો કે કેટલો સામાન છે અત્યારે.
सब हाथ में अभी मेरे।
મને ચાહતી આવે છે, જો હલકાના નીચે ઉતરી જાય.
અહીંયા બતાવી દઉં શોરૂમમાં. જય ગણપતિ દાદા. અહીંયા બી ગોઠવેલો છે, કેમ કે વેચાણ માટે અહીંયા કસ્ટમરને બધા આવતા હોય એટલે શોરૂમમાં પોર્ટફોલિયો છે જ, શોકેસ કહી દો આપણે ગોઠવેલું બધું ગોઠવણી કરેલું છે. અત્યારે કસ્ટમર છે જ ઓલરેડી અહીંયા, એટલે એમને બતાવવા માટે કર્યો છે ઘણો બધો સામાન.
આ રજાઈ છે. ના ના, ઓછાડ જ છે.
આખા તાકા છે આ ઓછાળના.
હમ.
અને હવે વાગવા આવ્યા છે બપોરના 1 જેવું થવા આવ્યું છે અને ભૂખ લાગી છે અને ઘરેથી બી ફોન આવે છે, તો હવે જઈએ ઘરે, જમી લઈએ, થોડોક રેસ્ટ કરી લઈએ. જા ટાટા કરી દે પપ્પાને. પપ્પા આમ છે, ભૂખ લાગી છે? ઓકે. બિઝનેસમેન તો છે માસા, પણ સાથે સાથે થોડોક ગાય પ્રત્યેનો પ્રેમ એમનો વધારે છે, એટલે અહીંયા ગાય બી રાખે છે. કારખાને સ્પેશિયલ જગ્યા રાખી છે ગાય માટેની. અને એટલે શું કે અહીંયા જયપુરમાં એમને ગાયનું દૂધ દેશી પીવા મળી જાય, ઘરે ઘરની છાશ, માખણ, ઘી ખાવા મળી જાય.
હેલો.
દૂધુ મારે ચાહતને દૂધ જો નામ શું છે આનું?
રાધુ છે નામ, રાધુ, રાધા. રાધા.
રાધા. શું નામ છે?
રાધા.
ચાહતને ગાયનું દૂધ તો પીવું બહુ ગમે છે, પણ ગાય પાસે જવાની ખાલી બીક લાગે બસ. કા બીક લાગે ને? નાની ગૌશાળા જેવું ઊભું કર્યું છે અહીંયા માસાએ.
હવે અત્યારે ન્યા વહી ગયા પંખે.
તો સાંજના 7 વાગ્યા છે. બપોરે તો બહુ થઈ ગયા હતા એટલે સુઈ ગયા હતા. જલ્દી ચાહતની ઊંઘ આવતી હતી એટલે એણે સારી ઊંઘ કરી લીધી હે ને ઉઠીને નાસ્તો કરી લીધો અને થોડીક વાર બેસીને હવે પાછા ફરવા માટે નીકળી ગયા છીએ. અને અત્યારે આવ્યા છીએ જયપુર પ્રોપર સિટીમાં અને મેઇન એરિયો કહેવાય એવી રીતે. અને અહીંનો એક એરિયો છે રાજા પાર્ક. આપણે શોપિંગ માટે કેવી રીતે એરિયો હોય, આપણે કેમ ધર્મેન્દ્ર રોડ છે રાજકોટની અંદર, એવી રીતે આ રાજા પાર્ક છે. અને અહીંયા ઘણી બધી દુકાન છે અને થોડુંક જમવાનું બી છે. કટક બટક ખાઈશું આપણે થોડુંક, બતાવું તમને. બાળકો આવ્યા છે મારે, ભત્રીજો થોડોક શરમાય છે બહુ જ.
અને વિશાલ ને મારો ભાઈ બે કંઈક ગાડીની કાચમાં કંઈક ખરાબી થઈ છે એટલે રિપેરિંગમાં પડ્યા છે બે. અને જોવો આપણે ધર્મેન્દ્ર રોડે કેવો રાતનો સીન હોય. હાલો, મારા ભાઈ એમ કે છે કે અમારા કાચમાં વાંધો આવ્યો છે.
મેન બજાર છે આ.
ઓકે, આ મેઇન બજાર છે, તમે જોવો એટલે શોપ તો હોય જ, બહુ જ મેઇન બજાર હોય એટલે. અને અહીંયા ટ્રાફિક નો ઇશ્યુ આપણે ધર્મેન્દ્ર રોડે હોય ને એવો જ છે. જો કે અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા માટે.
જય શ્રી શ્યામ.
મારા ભાઈનું કેવું છે કે અહીંની ફેમસ પાણીપુરી છે જય શ્રી શ્યામ ચાટ ભંડાર. અહીંયા કહેવાય એને પતાશી, આપણે એને પાણીપુરી કહી, અહીંયા એને પતાશી કે. બધા ગોઠવાઈ ગયા છે હવે પાણીપુરી ખાવા માટે.
મીઠી આપે.
ભૈયા એક મીઠા પાણી વાલી દેના, મીઠા પાણી और પાણી થોડા. તમારે મારે ભત્રીજે મગાવ્યું છે વડાપાવ. અહીંનું વડાપાવ બતાવું તમને. આમ જો, આપણે આમ ઉપસેલું વડાપાવ હોય, અહીંયા આમ બેસી ગયેલું, અને આ શેકેલું વડાપાવ આવે. અહીંયા આપણે શેકેલ વડાપાવ નો આવે, મીન્સ કે પાવ શેકેલું ના હોય. મજા આવે છે. હવે મારી ચાહતને મજા આવવા માંડી છે.
यार वो मतलब बैठा था ना पकड़ तो
કાકાનું શું ખાવું છે તારે? શું ખાવું? દાળ પકવાન. અહીંયા દાળ પકવાન ન મળે કે ના? કુલ્ફી ખાવી છે. ઓકે, એને કુલ્ફી ખાવી છે. અત્યારે કુલ્ફી ખવાય? કુલ્ફી ક્યારે ખાવાની આમ જતો? ક્યારે ખવાય?
वो ऐसी
ઉનાળામાં. અત્યારે ઉનાળો છે.
तो पहले
શું છે અત્યારે? હા, શિયાળો છે, એટલે શિયાળામાં કેન્ડી ખાવાની હોય ના.
वाली थोड़ी है।
એટલી બધી લઈ આવીશ. ઓકે, એટલી બધી લઈ આવીશ. અને હવે આવી ગયા છીએ પનીર ટીકા ખાવા માટે. અહીંયા રાજા પાર્કનું જે ફેમસ છે પનીર, નામ છે રાધેશ્યામ ભાટિયા પનીર વાલે. અને તમે જોવો, આ સાડા બનાવી બે હાથમાં લઈને ઊભા રહી ગયા છે. પનીર ટીકા બતાવું તમને.
મસ્ત ગ્રીન ને ક્રીમ ચટણી.
ગ્રીન ચટણી છે, ક્રીમ ચટણી છે
ક્રીમ ચટણી
અને પનીર છે.
ગ્રીન.
હવે બે ખાય એટલે ખબર પડે હમણાં કેવું લાગે છે.
તું વિડીયો ઉતાર ત્યાં ખાઈ લે.
તું વિડીયો ઉતારતા આમ ખાઈ લઈ.
નજીક આવતો ને ગાડી વાળા આવે.
સબસ્ક્રાઇબર કેટલા આવા માંડો? હા, સબસ્ક્રાઇબર એ આગળ કે હે.
હાલો હાલો. હા હા, મોટી જોરદાર.
કેવું લાગ્યું? જોરદાર, સરસ. હાલો હવે હું થોડુંક ટેસ્ટ કરી લઉં છું,
પછી કહું
પછી કહું કે કેવું લાગ્યું મને. હા બરાબર.
લે લે લે. ખાવું માં ડુંગળી એ જરાક ખાવું.
તો પાણીપુરી ને એવું બધું ખાઈ આવ્યા છીએ અને રાજા પાર્કમાં થોડુંક ફરી લીધું, જોઈ લીધું અને હવે આવી ગયા છીએ જવાહર સર્કલ. આપણે કેમ ત્યાં ઓલી ખાવધરી ગલી છે ને સર્વેશ્વર ચોક ને ત્યાં બધું જેમ કે અલગ અલગ વસ્તુ ખાવાની મળતી હોય એવી જ આ એક એરિયો છે ગાર્ડનની બાજુમાં, કે જ્યાં વધારે પડતી તો જો કે પાઉંભાજી જ જોવા મળે તમને. અને અમે બી અહીંયા પાઉંભાજી ખાવા માટે આવ્યા છીએ. બીજા ઘણા બધા ઓપ્શન દીધા હતા મારા ભાઈએ, પણ મેં કીધું આપણે પાઉંભાજી તરફ પડીએ, મને એ ભાવશે એટલા માટે એટલે આવી ગયા છીએ. ને જો ચાહત બેને એના ચશ્મા મને પકડાવી દીધા છે અત્યારે, હવે એના ન થચવાતા એટલે. તો અહીંયા તમે જો, હું બતાવું તમને, અહીંયા મોસ્ટ ઓફ દુકાન તો છે ને પાઉંભાજીની જ છે
कितना सामान
ખાવા માટે. શ્રીનાથ પાઉંભાજી અહીંયા ગોઠવાઈ ગયા જો આ બધા ખાવા માટે.
અલે
તો પાઉંભાજી આવી ગઈ છે આપણે.
અલે
મારા ભાઈ તો શું કરે છે ખબર નથી પડતી, લીંબુમાં સંશોધન કરતો હતો.
અલે
અહીંયા તમે જુઓ, આપણે આમ મસાલાવાળા પાઉં છે એ રીતના આવ્યા છે અને ડુંગળી છે, કંઈક અચાર જેવું દીધું છે અને બટર વાળી
નહીં, અચારની ચટણી.
ચટણી છે લસણની.
પાઉંભાજી ચટણી છે, ઓકે, લસણની ચટણી આપી છે. ચાટ ખાવી છે ને તારે? હે, તો શું ખાવું છે? ઓહો, એને તો આજ કેન્ડી આઈસ્ક્રીમ ખાવાનું જ મન બનાવી લીધું છે.
એના મામા ખવડાવું.
એના મામા ખવડાવશે પણ પછી રાતે એનું ધ્યાન પણ એના મામા રાખશે.
હા, તે મામા ભેગી હું લઈ લેવાની?
મામા હોસ્પિટલ લઈ જાય.
ચાલો તો હવે અમે ખાવા માંડી પાઉંભાજી ખાવા માંડ્યા છે.
હાલો મારી
કેવી લાગી?
ચાલો હું જમવા માંડું હવે. ઉતાર્યા છીએ ઘરે ને ચાહત મને હિંચકાવે છે અહીંયા. અને મારા બે ભાભી છે એ વોકિંગ કરવા માટે નીકળી ગયા છે. અહીંયા અગાસી ઉપર અવતાર્યા છીએ અમે. ચાહત મને હિંચકાવે છે, એ કે હું તું મારી ફ્રેન્ડ છો ને એટલે હું તને હિંચકાવીશ એમ મને કીધું ચાહતે. કા ચાહત? તો આજના બ્લોગ માટે આટલું અને ફરીવાર મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ હર.